mangrol તાલુકાના વાંકલ ગામના સાંઈ મંદિરનું તાળું તોડવાનો પ્રયાસ કરી રહેલા બે તસ્કરોને બાજુમાં રહેતા યુવક અને તેના પરિવારે પડકારી ભગાડ્યા હતા. આ ઘટના mangrol તાલુકાના વાંકલ ગામે બની છે. વાંકલ ગામના સાંઈ મંદિરનું તાળું તોડી ચોરી કરવાનો બે ઈસમોએ પ્રયાસ કર્યો હતો અને આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. બે અજાણ્યા ઈસમો મોઢા ઉપર બુકાની બાંધી ચોરી કરવા માટે આવ્યા હતા અને તીક્ષ્ણ હથિયાર વડે સાંઈ મંદિરનું તાળું તોડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ સમયે મંદિરની બાજુમાં રહેતા સાગરકુમાર મહેશભાઈ પટેલ અને તેમનો પરિવાર જાગી જતા તસ્કરોને તેમણે પડકાર્યા હતા અને આખરે તસ્કરો ભાગી છૂટ્યા હતા. સીસીટીવી કેમેરામાં આ તસ્કરો કેદ થયા હતા. હાલ જોઈ શકાય છે, બે જેટલા ઈસમો તીક્ષ્ણ હથિયાર સાથે સાંઈ મંદિરનું તાળું તોડવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. એક ઈસમ બહાર પહેરેદારી કરી રહ્યો છે, જ્યારે બીજો ઈસમ મંદિરનું તાળું તોડવાનો પ્રયાસ કરતો નજરે પડી રહ્યો છે. આ ઘટના સંદર્ભમાં સાગરકુમાર મહેશભાઈ પટેલ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
મારું નામ સાગર પટેલ છે. હું વાંકલ રહું છું. અમારા વાંકલના સ્ટેશન ફળિયામાં સાંઈ મંદિર આવ્યું છે. તેમાં રાત્રે કાલે ચોરીની ઘટના બની હતી. રાત્રે 1:30 વાગ્યાનો સમય હતો. મારા ફ્રેન્ડની બર્થડે હતી, તો એને કોલ કરવા માટે હું ટેરેસ પર આવ્યો હતો કે ઘરમાં ડિસ્ટર્બ નહીં થાય એના માટે. હું જ્યારે મારા ફ્રેન્ડ જોડે વાત કરી રહ્યો હતો ત્યારે મેં બે શંકાસ્પદ માણસોને અહીંયા આવતા જોયા. એમના હાથોમાં તીક્ષ્ણ હથિયારો પણ હતા. એમણે મંદિરનું તાળું તોડવાનો પ્રયાસ કર્યો હતો, એમાં એ લોકો નિષ્ફળ રહ્યા હતા. મેં આ ઘટનાની જાણ થતાં મેં મારા ફ્રેન્ડ સર્કલને કોલ કરીને બોલાવ્યા હતા. એ લોકો બધા આવે તે પહેલાં એ લોકો ભાગી ગયા હતા.